ભાણવડ પંથકમાં છેલ્લા 12 દિવસથી ભેદી ધડાકાઓ થઈ રહ્યા હતા, જેને લઈને ભયનો માહોલ ફેલાયો હતો. ત્યારે સિસ્મોલોજી ગાંધીનગરની ટીમ દ્વારા ભાણવડમાં સર્વે હાથ ધરવામાં આવ્યું હતું. છેલ્લા 14 દિવસથી ભેદી ધડાકાને લઈ લોકોમાં ભયનો માહોલ હતો, ત્યારે આજે સિસ્મોલોજીની ટીમ સાથે મામલતદાર અને જિલ્લા ડિઝાસ્ટર દ્વારા ભાણવડમાં સર્વે હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં રણજીતપરા તથા રામેશ્વર પ્લોટ વિસ્તારમાં સર્વે કરાયું હતું. ભાણવડ સિંચાઈ વિભાગની ઓફિસમાં ભૂકંપ માપક યંત્ર મૂકવામાં આવ્યું હતું, ત્યારે બીજું યંત્ર વર્તુ 2 ડેમ પર લગાવવામાં આવશે, જેનાથી ભૂકંપ અંગેની જાણકારી મળી રહે. જમીન સ્તરથી માત્ર અંદાજિત 2થી 3 કિલોમીટર અંદર હલનચલન થતું હોય તેવો અવાજ આવવાનું કારણ જણાવ્યું હતું. આ સામાન્ય ભૂકંપ હોય જેની તીવ્રતા ઓછી હોવાને કારણે કોઈ નુકસાનકારક નથી અને લોકોને ગભરાવવાની જરૂર પણ નથી, પણ સાવચેત રહેવા સિસ્મોલોજી ટીમ દ્વારા જણાવાયું હતું. તંત્ર દ્વારા વધુમાં જણાવાયું હતું કે લોકોએ ખોટી અફવાઓથી દૂર રહેવું. આ વિસ્તારમાં હાલ કોઈ માઇનિંગ કરવામાં આવતું નથી. Bureau report, Gujarat news, Bhanvad.